નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
અ, અનિલભાઈ, ખાસ કરીને ફાયર એનઓસીને લઈને અત્યારે ચેકિંગનો ધમધમાટ ચાલી રહ્યો છે. આજે અ, કયા કયા અ, સ્થાનકોને આપણે સીલ કરવામાં આવ્યા અને એમાં શું કાર્યવાહી હોય?
આજરોજ ટીઆરબી જેવી ઘટના, દુઃખદ ઘટના ન બને તે ધ્યાને લઈ રાજ્ય સરકારે કડક સૂચનો આપેલા અને આદેશ આપેલા છે અને પ્રાદેશિક કમિશનર સાહેબ શ્રી સ્વપ્નિલ ખરે સાહેબે કડક સૂચના આપી છે કે રૂબરૂ નગરપાલિકામાં જઈને જ્યાં જ્યાં એવા ઘટના બની શકે એવા એરિયા હોય, હોસ્પિટલ હોય, સ્કૂલ હોય, રેસ્ટોરન્ટ હોય, ત્યાં કડક કાર્યવાહી કરવાની અને સીલિંગ જેવી કાર્યવાહી મહત્ત્વની કરવાની સૂચના આપેલ છે. જે અનુસંધાને આજરોજ હું ભુજ નગરપાલિકાની મુલાકાતે હતો, ત્યાં ફાયરની ટીમ, પોલીસની ટીમ, જીબીની ટીમ, ભાડાની ટીમ સાથે રહી ને આ કાર્યવાહી અમે કરેલી છે.
અત્યાર સુધી કયા કયા સ્થળ ઉપર સીલ કરવામાં આવ્યા છે અને હજી કેટલા સ્થળ ઉપર કરવામાં આવશે?
અત્યાર સુધી Prince Hotel, K B N hotel, V R P guest house, green green rock restaurant ને અત્યારે ટેન ઇલેવન કરીને રેસ્ટોરન્ટ છે, એ બધા સીલિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે. હજી પણ એવું અમને કે જ્યાં લાગશે નોટિસ આપીને કામગીરી નથી કરતા કાર્યવાહી ફાયરની, ત્યાં અમે સીલિંગ કાર્યવાહી ચાલુ રાખશું.
અ, ખાસ કરીને ખાલી ફાયરની જ આ જવાબદારી છે, સાથે તો ટી- ટીમ આખી અ, કલેક્ટરે ગઠિત કરી છે, એ લોકોનું શું કાર્ય છે?
ફાયરની સાથે સાથે એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે, પોલીસ છે, સંયુક્ત સાથે સંકલનમાં ને જીબીવાળા પણ સાથે રહી અમે સંયુક્ત કામગીરી કરીએ છીએ અને માનનીય કમિશનર સાહેબ, પ્રાદેશિક કમિશનર સાહેબે આ માટે અમે કમિટી બનાવેલી છે, જેથી ધ્યાને લઈ કમિટી મુજબ અમે કામગીરી કરીએ છીએ.
અ, અનિલભાઈ, ક્યાંક ને ક્યાંક જોવા મળે છે કે ભાડાની જે સંકલન હોવું જોઈએ, ભાડા દ્વારા સંકલન કરવામાં નથી આવતું, આ બાબતે શું કહેશો?
આનામાં ભાડાના પ્રતિનિધિ પણ હાજર છે અને ભાડા દ્વારા જે આજે જી બીયુના જે નોર્મ્સ છે એના પ્રમાણે અમને પણ ગાઈડન્સ આપેલું છે અને અમે પણ એ પ્રમાણે કાર્યવાહી કરીએ છીએ.
હજી કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલશે અને કેવી રીતે આને અ, આગળ વધારવામાં આવશે?
આનામાં કન્ટિન્યુઅસ ચાલશે જ્યાં સુધી એ લોકો સંપૂર્ણ ફાયર સેફ્ટીના સિસ્ટમને જોગવાઈ પ્રમાણે ફાયર એનઓસી નહીં લે ત્યાં સુધી કડક કાર્યવાહી ચાલુ રહેશે.